ઘરનું મંદિર લાકડાનું હોવું જોઈએ કે માર્બલનું? સૌથી પહેલાં તો એ જાણો કે ઘરના મંદિરમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ કે ફોટો એક કરતાં વધારે ન હોવું જોઈએ. અને બીજું કે જે મૂર્તિ કે ફોટો તમે કોઈ પણ ભગવાનનો રાખો છો એનું એ રૂપ હોવું જોઈએ કે જેને તમે સૌથી વધારે ચાહો છો. જો મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરેલા હોય કે પછી 9 અથવા 12 ઇંચ કરતાં વધારે કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય તો મંદિરમાં નિયમિત અને ફરજિયાતપણે પૂજા થવી જોઈએ. મોટાભાગના ઘરોમાં મંદિરમાં લાલ રંગનો વધારે ઉપયોગ થતો હોય છે. એ પછી આસન માટે હોય, લાઇટિંગ માટે હોય કે પછી સ્થાપન માટે હોય, પણ લાલ રંગ એ અગ્નિ તત્વ છે અને એના લીધે શાંતિ નહીં આવે. એટલા માટે બને ત્યાં સુધી સફેદ, પીળા કે આકાશી વાદળી રંગના સ્થાપન કે રંગનો વધારે પડતો ઉપયોગ કરો. અને રહી વાત માર્બલના કે લાકડાના મંદિરની, તો બંને મટીરિયલના મંદિર સારા જ ગણી શકાય છે. જો માહિતી પસંદ આવે તો કમેન્ટમાં યસ લખી દેજો. જય શ્રી કૃષ્ણ.